જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મિની ભાખરવડી. ફ્રેન્ડ્સ, વડોદરાની ફેમસ જે બજારમાં મળે એવી જ, ફરસાણની દુકાનમાં મળે જ એવી તમે ઘરે જ આ રીતે બજારમાંથી આ ટાઈપની મળતી હોય છે પેકિંગમાં, તો એવી જ ઘરે એનાથી બી સરસ ઘરે બની જાય એવી આ ભાખરવડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, આવો એર કન્ટેનર ડબ્બો છે અને એમાં આ રીતે તમે પેક કરી અને મૂકી શકો છો. ઉપરનું પડ જ એકદમ ક્રિસ્પી બનાવવાનું છે અને મસાલો છે એ બી આપણે એકદમ ટેસ્ટી બનાવવાનો છે. ફ્રેન્ડ્સ, તો વીડિયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આમાં કઈ સામગ્રી નાખી છે અને કેવી રીતે આ ભાખરવડીને બનાવી છે. અને લગભગ અઠવાડિયા પંદર દિવસ સુધી તમે આ ભાખરવડીને ખાઈ શકો છો. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એક ચમચી મેંદો છે, એક ચમચી ઘઉંનો રોટલીનો લોટ લીધો છે અને અડધી ચમચી જીરું છે, એક ચમચી વરિયાળી છે, એક ચમચી તલ છે. હવે એક ચમચીના માપથી આપણે બીજી બી વસ્તુ અહીંયા લઈશું. હવે મેં ખડા મસાલામાં બે લવિંગ લીધા છે અને એક તજ લીધું છે. આ ઓપ્શન છે, પસંદ હોય તો નાખી શકો છો મસાલામાં, નતર તમે સ્કીપ કરી શકો છો. હવે અહીંયા આપણે એ આંબલીનો પલ્પ બનાવવાનો છે. લગભગ એક ચમચી જેટલું ગોળ લીધો છે અને બે પીસ આટલા આપણે આંબલીના લીધા છે. હવે આપણે લોટ બાંધવાનો છે. તો લોટ બે ચાળેલો છે, ઉમેરી મીઠું નાખવાનું છે, ત્રણ ચમચી મોણ નાખ્યું છે અને ચપટીક હળદર નાખી છે. અહીંયા જેટલું ક્વોન્ટિટીમાં મેંદો લોટ હોય એના પ્રમાણમાં તમારે મોણ લેવાનો હોય છે. હવે તમે જોઈ શકો છો કે સારું એવું મુઠ્ઠી પડતું મોણ તૈયાર થઈ ગયું છે. તો આ ટાઈપનું આપણે કમ્પ્લીટ લોટને એકદમ મિક્સ કરી અને તૈયાર કરી દેવાનો છે. હાથથી થોડો મસળવાનો છે અને જોઈતું પાણી નાખી અને આપણે અહીંયા લોટને પહેલાં કઠણ રાખવાનો છે અને પછી લોટને એકદમ સારો મસળતું રહેવાનું છે. અહીંયા તમે ચાહો તો મેંદાનો ઉપયોગ સ્કીપ કરી શકો છો, ફક્ત રોટલીના લોટથી બી આ ભાખરવડી બની જાય છે, પણ મેં થોડો મેંદો લીધો છે અહીંયા. તો હવે આપણો આ લોટ બંધાઈ ગયો છે કઠણ, એને ઢાંકી અને ટાઈમ હોય તો બે પાંચથી સાત મિનિટ મૂકી દેવાનું છે. આંબલીનો પલ્પ બી તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે મસાલા લીધા છે, વરિયાળી, તલ ને જીરું, તજ ને મરી આપણે લવિંગ લીધા છે, એને ધીમી આંચે શેકી નાખવાના છે. જુઓ, શેકાઈ ગયા છે અને ગેસ બંધ કરી દીધો છે. ગેસ બંધ કરી દીધા પછી તવો ગરમ છે, એમાં જ આપણે બે ચમચી જેટલું નાળિયેરનું છીણ ઉમેરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ તમે નાળિયેરનું છીણ લાસ્ટમાં ઉમેરવાનું છે, કારણ કે અહીંયા આપણે બહુ વધારે પડતું નાળિયેરનું છીણ તમે ગરમ ગરમમાં નાખશો તો દાજી જશે નાળિયેરનું છીણ, એટલે લાસ્ટમાં ઉમેરવાનું ગેસ બંધ કર્યા પછી. તો આ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, પણ હજુ એને ઠંડો કરવાનો છે. ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે બીજી એક પ્રોસેસ કરીશું. હવે આપણે અહીંયા એક ચમચી જેટલો એની એ જ કઢાઈમાં ચણાનો લોટ લીધો છે. અહીંયા ઓપ્શન છે, ચણાનો લોટ નાખવો હોય તો નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. ચણાના લોટથી મસાલાનું સારું એવું બાઇન્ડિંગ આવે છે.
તો હોય તો જરૂરથી ઉમેરજો. તો હવે આપણે લોટને બી સારો એવો શેકી લીધો છે. લોટ થોડોક હલકો થઈ ગયો છે અને કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે જે મિશ્રણમાં આ રીતે એને પહેલાં મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. હજુ થોડા આપણે અહીંયા મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલું આમચૂર પાવડર લીધું છે. અહીંયા થોડું ખાટો અને ગળ્યો ટેસ્ટ બી આ મસાલામાં બહુ સરસ લાગે છે. તો એક ચમચી જેટલી ખાંડ લીધી છે અને ચપટીક જેટલું અહીંયા જે મસાલાના ભાગનું મીઠું ઉમેર્યું છે. હવે આપણે અહીંયા થોડો તીખો ટેસ્ટ કરવા માટે અને કલર લાવવા માટે આપણે એક ચમચી જેટલું કાશ્મીરી મરચું લીધું છે અને અડધી ચમચી અહીંયા ધાણા જીરું લીધું છે. બસ આ વસ્તુને આપણે સારી એવી પીસી નાખવાની છે, મતલબ કે ક્રશ કરી દેવાનું છે. તો જુઓ, આપણો સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. મતલબ કે ભાખરવડીનો જે અંદરનો મસાલો હોય છે એ સારો એવો તૈયાર થઈ ગયો છે. આ જ મસાલો તમે કોઈ પણ ભરેલા સબ્જીમાં બી ઉમેરી અને બનાવી શકો છો, એમાંય બહુ સરસ ટેસ્ટ આવે છે. તો હવે આપણે ચણાનો લોટ મસાલામાં ઉમેરી દીધો છે અને લોટ બી આપણો સરસ સોફ્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ઉપર દાણા દાણા થઈ ગયા છે. લગભગ પાંચથી સાત મિનિટ મેં મૂકી રાખી દીધું છે, અથવા ચોપર અથવા પાટલી ઉપર તમે લોટને થોડો મસળી શકો છો. મસળ્યા પછી આ રીતે પીસ કરી દેવાના છે. એક મોટો રોટલો બનાવી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જુઓ, મોટો રોટલો કરી દીધો છે અને હવે આપણે અહીંયા રોટલો વણવાનો છે. અહીંયા જેટલું બને એટલો મોટો રોટલો રાખશો તો રોલ તમે એકદમ આસાનીથી સરસ વણી શકો છો. અને તમે મારો લોટ એકદમ જોઈ શકો છો, એકદમ કઠણ પહેલાં બાંધેલો હતો. તો ફ્રેન્ડ્સ, એકદમ વણવામાં બહુ જ સરસ રહે છે. તમને બિલકુલ જો ઢીલો થઈ ગયો છે ને તો વણવામાં તમારે નીચે અહીંયા લોટ ઉમેરવો પડે છે, પણ નીચે લોટ નાખ્યા વગર આ ટાઈપનો મેં મોટો રોટલો બનાવી દીધો છે અને આટલો પતલો મેં અહીંયા ઉમેર રાખ્યો છે, બહુ જાડોય નહીં અને બહુ પતલોય નહીં. હવે રોટલો વણાઈ ગયા ત્યાર પછી આંબલીનો પલ્પ છે, ગોળ અને આંબલીનો, એ અહીંયા ઉમેરી દેવાનો છે. અહીંયા બહુ વધારે પડતું આંબલીનો પલ્પ નથી ઉમેરી દેવાનો, નતર તમારો ભીનો રોટલો થઈ જશે તો રોલ વળી નહીં શકે. ત્યાર પછી આ રીતે ગોલાઈમાં મેં એક સર્કલ કરી દીધું છે, ગોલ સર્કલ, એમાં મસાલો આ રીતે ઉમેરી દીધો છે. જેટલો તમને ચાહો એટલો મસાલો તમે અહીંયા ઉમેરી શકો છો, પણ વધારે પડતો નહીં મસાલો ઉમેરવાનો. લગભગ ચારથી પાંચ ચમચી જેટલો જ મેં મસાલો ઉમેર્યો છે અને એક પાતળું મસ્ત લેયર બનાવી દીધું છે મસાલાનું. તમે જોઈ શકો છો કે સરસ આ રીતે લેયર બની ગયું છે રોટલા ઉપર. અને હવે હજુ મસાલાને ઉપરથી આ રીતે થોડો વણવાનો છે, તો સારો એવો જે આપણે આંબલીના પલ્પ જોડે એકદમ સારો પ્રેસ થઈ જાય. અને પછી જે સાઈડમાં જગ્યા રાખી છે ત્યાં જ આપણે આંબલીનો પલ્પ છે, પણ ગોળ અને આંબલીવાળો, એ જ અહીંયા લગાવી દેવાનું છે. અહીંયા ચાહો તો તમે પાણી બી લગાવી શકો છો, પણ આંબલીનો ટેસ્ટ વધારે સારો આવે છે. હવે આપણે અહીંયા રોલ વાળવાનું છે, તો ધીમે ધીમે રોટલો આપણે બનાવ્યો છે એને આ રીતે થોડુંક ખેંચવાનું છે અને સારું એવું આ રીતે પટ્ટી બનાવી દેવાની છે. તમે જોઈ શકો છો મસાલા ઉપર એક પટ્ટી કરી દીધી છે અને થોડી પટ્ટી મોટી કરી છે મેં અહીંયા.
અને થોડી પટ્ટીને આ રીતે હાથથી પ્રેસ કરવાનું છે. પ્રેસ કરશો જુઓ આ રીતે, અને પછી બે આંગળીથી ધીમે ધીમે આપણે અહીંયા રોલ બનાવવાના છે અને રોલને એકદમ ટાઈટ વાળવાના છે. ફ્રેન્ડ્સ, જો તમે આ રોલને ટાઈટ નહીં વાળો તો પછી જ્યારે તમે ભાખરવડીને ખોલશો ને ત્યારે રોલ ખુલી જશે, તો એવું ન થાય એ માટે અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સારો એવો રોલને એકદમ ટાઈટ વાળી અને પછી બે હાથથી આ રીતે પ્રેસ કરી દેવાનું છે. જેટલો પ્રેસ કરશો અને વચ્ચેથી પતલો કરશો એ ટાઈપનો રોલ સરસ તૈયાર થઈ ગયો છે. પછી આપણે એના કટ કરી દઈશું. તો બજારમાંથી ભાખરવડી લાવીને બી તમે સાઈડમાં મૂકી દો એના કરતાંય ઘરે આસાનીથી તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ભાખરવડી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, અંદરથી સારા એવા લેયર થઈ ગયા છે અને બે હાથની હથેળીમાં થોડું પ્રેસ કરવાનું છે. તો બજારમાંથી મળે એનાથી બી સરસ ઘરે આપણી ભાખરવડી, મસાલા ભાખરવડી તૈયાર થઈ ગઈ છે, જે આ વડોદરાની ફેમસ છે ભાખરવડી. પણ ફ્રેન્ડ્સ, એમાં કઈ સામગ્રી નાખી હોય છે, કેવું તેલ વાપર્યું હોય છે એ તો આપણને ખબર નહીં હોતી. તો જુઓ, આપણી ઘરની સામગ્રી અને ઘરના હાથ અને ઘર આપણી જે ઘરનું તેલ છે એનાથી જ આ રીતે સરસ ભાખરવડી તૈયાર થઈ ગઈ છે. બીજો રોટલામાં આ રીતે પ્રોસેસ કરી અને બનાવી દીધી હતી. ત્યાર પછી ધીમી આંચે મેં તેલ મૂકી દીધું હતું અને હવે તમે જોઈ શકો છો કે ધીમી આંચ ઉપર જ આપણે ભાખરવડીને તળી નાખવાની છે. આ ભાખરવડી લગભગ અઠવાડિયા પંદર દિવસ સુધી એર કન્ટેનર ડબ્બામાં તમે રાખશો ને તો બહુ જ સરસ લાગે છે. અને ક્યાંય બહાર તમે પ્રવાસમાં જતા હો અથવા ક્યાંય પણ તમે પિકનિક પર જતા હો તો બી તમે ડબ્બો ભરીને આ તમે ભાખરવડીને લઈ જઈ શકો છો. તો જુઓ, એકદમ સરસ આપણી ક્રિસ્પી જે સમોસાનું પડ બનતું હોય છે એ જ ટાઈપનું પડ આ ભાખરવડીનું બન્યું છે. ઉપરથી બહુ જ ક્રિસ્પી અને મસાલાથી ભરપૂર આપણી મિની ભાખરવડી તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. જુઓ, આ રીતે બે ઘાણવામાં મેં સરસ ભાખરવડી તૈયાર કરી દીધી છે અને બહુ જ ઉપરનું પડ જે આપણે મોણ સારું નાખ્યું હશે ને તો ક્રિસ્પી એકદમ સરસ સમોસાના બહાર પડ મળે છે, પટ્ટી સમોસા, એ જ ટાઈપનું આપણું પડ તૈયાર થઈ ગયું છે. જુઓ, હું કહેવા માગું છું કે જુઓ, આ એકદમ સરસ આપણું સમોસાનું પડ હોય એ જ ટાઈપની આપણી ભાખરવડી તૈયાર થઈ ગઈ છે, જે વડોદરાની ફેમસ મિની ભાખરવડી તમે ઘરે જ બનાવી શકો છો. તો બધાને જય શ્રી કૃષ્ણ.